વિશ્વ પર્યાવરણ દિવસ ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભા ધારાસભ્ય શ્રી કેયુર રોકડિયાની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સાથે વિસ્તારના કાઉન્સિલરો પણ વૃક્ષારોપણમાં જોડાયા હતા તથા વોર્ડ પ્રમુખ, વિસ્તારના કાર્યકર્તાઓ, ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ વૃક્ષારોપણમાં જોડાયો હતો. ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાએ વડોદરાવાસીઓને વધુમાં વધુ વૃક્ષો વાવો તેવું જણાવ્યું હતું. સાથે વડોદરા મહાનગર સેવા સદન આવતા 2 વર્ષમાં 2 લાખ વૃક્ષો વાવવા જઈ રહી છે તેવું જણાવ્યું હતું. તેમજ આ વર્ષે વિશ્વામિત્રી કિનારે પણ વૃક્ષો વાવવામાં આવશે તેવું જણાવ્યું હતું.
થોડી આ બાજુ રાખ મારી.
અંદર નાખી દો ભાઈ, તમે થોડા આમ ખસો. બંને પોલીસવાળા બહેનો. 5 જૂન આજે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી આપણે સૌ કરી રહ્યા છે. પર્યાવરણ એ માત્ર આજની જરૂરિયાત નથી, માનવજાત માટે ભવિષ્યમાં પણ માનવજાતને બચાવવું હશે તો પર્યાવરણની જાળવણી આપણી આજની ફરજ છે. અને એના જ ભાગરૂપ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક પેડ મા કે નામ જે કન્સેપ્ટ આપ્યો છે, એના અંતર્ગત આજે અમારા વોર્ડ નંબર 8 સયાજીગંજ વિધાનસભામાં આજે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી વિશેષ રૂપે સેલ્ફ વોટરિંગ ટ્રીગાર્ડ દ્વારા અમે આ વૃક્ષો રોપી રહ્યા છે. પોલીસ સ્ટેશનની સામે પોલીસની ટીમને સાથે રાખીને, અમારા કોર્પોરેટરો, અમારા સંગઠનની ટીમ, સૌને સાથે રાખીને આ ઉજવણી કરી રહ્યા છે. જે રીતે ગ્લોબલ વોર્મિંગ વધી રહ્યું છે, જે રીતે જાત ભાતના કુદરતી પ્રકોપ વધી રહ્યા છે, એની સામે જો આપણે રક્ષણ મેળવવું હશે અને એની સામે આપણા ભવિષ્યના નાગરિકોની પણ ચિંતા કરીને આપણે આ માનવ જાતને, આ સૃષ્ટિને બચાવવી હશે તો વધુને વધુ ઝાડ રોપવા પડશે. હું આપના માધ્યમથી સૌ નાગરિકોને અપીલ કરું છું કે પોતાના ઘરમાં જો ફ્લેટમાં રહેતા હોય તો કુંડામાં, ટેરેસ ગાર્ડનમાં, બાગમાં, રસ્તાની ફૂટપાથ પર, ડિવાઈડર પર આપ સૌ વૃક્ષારોપણ કરો. તિથિ અનુસાર પણ, જન્મની અને તિથિ કોઈ પણ હોય એના અનુસાર પણ વૃક્ષારોપણ કરીને આપણે સૌ આ વર્ષે પણ સંકલ્પ કરીએ. વડોદરા મહાનગરપાલિકા 20 લાખ વૃક્ષો આવતા 2 વર્ષની અંદર વાવવા જઈ રહી છે, એટલે કે 1 મિલિયન ટ્રી એક વર્ષમાં વાવવા જઈ રહી છે. અને વિશ્વામિત્રીના કિનારે પણ ખૂબ મોટી સંખ્યામાં આવતા વર્ષે વૃક્ષો, આ વર્ષે પણ વૃક્ષો રોપાવાના છે. ત્યારે આ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી માત્ર સિમ્બોલિક નહીં, આપણે પોતાની ફરજ સમજીને સૌ નાગરિકો કરે એવી જ મારો નમ્ર અનુરોધ છે.